કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. પૂર્વ સાંસદ સોમા પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું, ત્યારે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને પત્ર લખીને રાજીનામું આપ્યું છે. અંગત કારણથી રાજીનામું આપ્યું હોવાનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો કોંગ્રેસમાંથી એક બાદ એક નેતાઓ ઓછા થઈ રહ્યા છે. આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા સચિન પાસેથી. સચિન, જે રીતે કોંગ્રેસમાંથી એક બાદ એક રાજીનામા પડી રહ્યા છે, વધુ એક કોંગ્રેસના નેતાએ રાજીનામું આપ્યું છે. પૂર્વ સાંસદ સોમા પટેલે રાજીનામું આપ્યું છે, તેમણે કારણ શું દર્શાવ્યું છે અને થોડાક ટાઈમમાં તેઓ ભાજપમાં જોડાશે?
જી, જો મિથુન વાત કરવામાં તો લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં વધુ એક મોટો ઝટકો આવ્યો છે, જેમાં પૂર્વ સાંસદ અને તળપદા કોળી સમાજના નેતા સોમાભાઈ પટેલે કોંગ્રેસમાંથી પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપ્યું છે અને અંગત કારણોસર કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું કારણમાં દર્શાવવામાં આવ્યું છે અને શક્તિસિંહ ગોહિલને રાજીનામું આપ્યું છે અને સુરેન્દ્રનગર લોકસભાની બેઠકમાં અપક્ષમાંથી ચૂંટણી લડે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે.
આભાર સચિન, માહિતી આપવા બદલ.